ના ના, વાંધો નહીં, વાંધો નહીં. હા હા, મારી માં ચોદી નાખજો, કેમ કે મેં ગુનેગાર છું.
પણ તારે
ના ના, મારો મારો.
બોલ બોલ નહીં કરે.
પણ મેં હું બોલું છું? મારી
પેલો વાત પૂરી કર. તારો પ્રોબ્લેમ શું છે?
હા, ઉભો રહે, ચાલો, હા.
તારો અંગૂઠો નહીં
ઉભો રહે, ઉભો રહે. હા, છોડ ને. મારો અંગૂઠો પડે છે, કેમ નહીં પડતો?
દાદા, એનું તો
મારો અંગૂઠો પડે છે.
તારો અંગૂઠો મેં આલું તને, ઊભી રહે.
મારો અંગૂઠો પડે છે. મારો અંગૂઠો પડે છે. હું છે લા?
શાંતિથી વાત કર.
હા, તો ઉભો રહે, ઉભો રહે.
મેં પતાવ ને તું.
હા, ચાલો.
ભોસડીના વિડીયો ઉતારે, ચૂતમાં.
હા, ચાલો.
કરે ને.
હા, ચાલો, પતાવો, ચાલો.
લંડ જેવી વાત કરે. ચાલ.
હા, ચાલો, પતાવો, ચાલો. હું જોઉં, હું પતાવો, ચાલો.
તારો અંગૂઠો નહીં પડતો. હું
મારો અંગૂઠો પડે છે.
કારણ કીધું ને તને, હું નહીં પડતો.
હા, તે પણ પાડવાની જવાબદારી કોની છે?
કાગળ લાવવા કીધું તને? કાગળ કયું લાવવા કીધું છે? લઈ લે ને તું.
છે ને? ચાલો, બતાવો.
ચાલ, ચાલ.
ચાલ, રેશન કાર્ડ મારું કાઢો, હેડો. ના ના, રેશન કાર્ડ કાઢો મારું, હેડો.
કોણ કાઢે?
તઈ મૂક્યું છે ને. આ કે કાગળ લાવો, મેં કાગળ લાવીને મૂક્યું ને.
બોલ બોલ ના કરી, છૂટી નાખીશ તારું મોઢું.
એટલે અમારો બોલવાનો હક કશું નહીં ને.
તારે
હીરો પાકી ગયો છે તું, ભેન ચોદ.
હું ડાહીની થાશે એટલે મેલા ફોન કર, સૈલાન ફોન કર. મેલા, સૈલાન ફોન કર.
અરે તારે જઈ ફોન કરવો હોય તે કર.
હા, અરે કઈ જાઉં? હા, પપ્પાને માર્યું દેખાય છે. હા હા, પપ્પાને માર્યું દેખાય છે.
બોલ બોલ નહીં કરને લા, લોડા વગરની માના ચોદ.
હા હા, લોડા બોડા બધું દેખાય છે.
કહું છું ને, કે બોલ બોલ કરે એટલે અકળાય બોલ બોલ કરે એટલે અકળાય છે.
છે. કોણ બોલે છે? પેલો, પેલો.
એમ કરીને ઊભો થઈ ગયો એટલે શેઠ છે.
કોણ કોણ શેઠ છે?
શું કરે ના, ના કરે કઈ?
ના ના.
આ દેખ ને પણ આ શું કરે છે?
હા હા, મેં મેં કોણ બોલું છું?
બોલે એટલે અકળાય છે.
નહીં બોલતો, બસ, આ બસ, નહીં બોલતો ને.
ના ના, હવડે બધો ફેસલો થશે.
હા, તો મને ઉભા રહ્યો કે છે કે ગાર બોલે, ગાર બોલે તને, બોલ, ગાર બોલે, ગાર તો નહીં બોલતો ને.
પણ એ વગર કોમનું બોલે એટલે તે દાડે અકળાવાનું કારણ શું છે?
મેં વગર મેં વગર કોમનું
તું તઈ જઈને એમ ઊભો થઈ જાય તો કોઈ બી મોના અકળાય કે ના અકળાય?
ઊભો થઈને કશું બોલ્યો નહીં. મારો અંગૂઠો કમ ના પડે? મેં એટલું
હા, તો એમ કરીને ઊભો થઈ જાય, તને કીધું એ વસ્તુ કરે તું.
મને કીધું, મેં કીધું તમારી વાઈફ ને મેં ઘેરથી ફોન કરીને મેં મંગાવ્યું, બરાબર? તો કે દુકાન બંધ કર દો. તમે કે બંધ કર દો.
એવું નહીં કેવું.
મારી કશું ભૂલ નહીં.
તું આગળ જઈને ઊભો થઈ જાય, બીજા અંગૂઠો પાડવા
તો પણ લાઈન હતી ને. કોણ વિડીયો? અલા, વિડીયો ગમે તેમ ઉતારું, મારા પર આ હવે તમે મને મારવા લીધો, બરાબર? કોણ જવાબદારી લેશે મારી? મારી કોણ જવાબદારી લેશે? તમે જવાબ આલો. મારી કોણ જવાબદારી લેશે એ તમે જવાબ આલો ને.
તું કાલે એમ કરીને એમ ઊભો થઈ જાય તો બીજા અંગૂઠો પાડવા વાળા ના પડાવે?
મારી કોણ જવાબદારી લેશે?
પાડે, પછી
તમે હવડે લાકડી લઈને મારવા મને મથ્યો, મારી જવાબદારી કોણ લેશે? સરકાર દુકાન વાળા લેશે કે સરકાર લેશે?
બોલાવો, ચાલો, સરકાર વાળાને બોલાવો. બધું થશે, થવા દો, મેં તૈયાર જ છું.
તને કીધું એ વસ્તુ તું કરી ના અને ઉપરથી ટની બતાને એમ ઊભો થઈ જાય તું.
અલા, મેં મંગાવ્યું ને, મારી વાઈફ જોડે મંગાવી તો દુકાન બંધ કરી દીધી. તો મારી વાઈફ લઈને આવતા તો દુકાન
બંધ. 8 વાગ્યા સુધી તો ચાલતો.
8 વાગે, 8 વાગ્યા લગી તો બંધ કરીને બધાને બહાર કાઢ નાખ્યા દુકાનમાંથી.
પડતેલા અંગૂઠો.
છે, બધું છે માર જોડે, કશું બાકી નહીં.
તું કાગળ લાવ્યો નહીં.
કાગળ લાવીને મૂક્યું, મૂક્યું.
કારે મળતો?
હાજે બી લાવવા કીધું ને તો દુકાન બંધ કર દો કે દુકાન મારે નહીં કે.
હજુ નતો.
હાજે મેં લાવવા કીધું ને, મને કીધું કે લાવો કાગળ, તો મેં લાવવા કીધું, કાગળ લાવવા કીધું મેં.
મંગાવ્યું ને?
કાગળ લાવવા કીધું, ફોન કર્યો મારી વાઈફ ને.
વીડિયો ઉતારો.
કાકા, કાગળ લાવું એમ તા કઈ જુ કાગળ, કાગળ લાવીને મંગાવ્યું તો તમે કે ના કે મારે કશું નહીં.
વીડિયો
તો વિડીયો ઉતારવું પડે ને. તો દાદાગીરી કરી બતાવો. સરકારી દુકાન છે કે શું છે દુકાન? સરકારી દુકાન છે, પ્રાઇવેટ દુકાન છે તમારી? અરે, મારવા લીધો મને, વિડીયો બધું છે. આ પેલો રઘો લાકડી લઈને અને હવે પેલાના સાહેબ ને હું કે પ્રમોદ મારવા લીધો, વિડીયોમાં છે બધું, કોણે મારવા લીધો ને કોણે નહીં એમ.
તો કાલનો પેલા
મેં કશું ઝઘડો નહીં કર્યો. સ્લીપ આપો છો તમે? સ્લીપ આપો છો? બધાને થોડું બનાવો છો તમે. સ્લીપ આપો છો તમે?
અને વિડીયો ઉતારે.
આખા જિલ્લામાં પૂછે.
જિલ્લામાં સ્લીપ આપો છો તમે?
આ છોકરાનો કાંઈ યંત્ર
સ્લીપ આપો છો તમે કાકી?
આને ચૂપ કરાવો.
તને કેટલી વાર પકડ્યો તું એવું કીધું.
સ્લીપ આપો છો તમે? સ્લીપ આપો છો તમે?
કોને સ્લીપ આપે?
જે રેશનમાં અંગૂઠો પાડ્યા પછી સ્લીપ નીકળે.
કાગળ વગર તું વિડીયો કેમ?
કાગળ છે ને અમારું, કાગળ છે અમારું, કાગળ છે અમારું, કાગળ છે રેશન કાર્ડમાં. અમારો અંગૂઠો નહીં પાડતા સાહેબ. તમે તો સાહેબ છે ને? હા, તો અંગૂઠો નહીં પાડતા. જેવું તેવું કશું બોલ્યો નહીં. સાહેબને ખબર જ છે જેવું તેવું. મેં ગાર બોલ્યો હતો કહો મને.
કશું કહેતો નહીં, ટની બતાવે કાલે ઊભો રહે ને.
મારો અંગૂઠો પાડતા નહીં એ મને તકલીફ છે.
પપ્પાની ફેટ ચાલી.
હા, તો એ મારી જોડે પ્રૂફ છે, ફેટ કોની ચાલે ને કોની નહીં. વાંધો નહીં, વાંધો નહીં. તું જૂઠું બોલે છે કે ગમે તે બોલે છે. મારા જોડે પ્રૂફ છે કોણે ફેટ ચાલે ને કોણે નહીં, કોણે ફેટ ચાલે ને કોણે નહીં. સાહેબ, તમે તો તમે જૂઠું બોલશો તો પકડાઈ જશો.
કાલે અકરાવે આવી હું કરે અકરાવે અકરાવે.
ફેટ કોણે ચાલી ને? બધા સાબુતી જ છે, તમે ટેન્શન ના લેશો.
ઝઘડો કરવા બધું કર્યું.
બધા ટેન્શન ના લેશો, બધા સાબુતી છે જ.
એટલે હું કરવા તારે હું કરું?
મારે કશું કરવું નહીં સાહેબ.
હા.
મારે કશું નહીં. અંગૂઠો કમ નહીં મારે પાડતા એમ?
તો મામલતદાર મેં જવાનું.
પણ અહીંયા કમ નહીં અંગૂઠો પડે છે ને? આટલા મહિના લગી પડ્યો માં, આટલા મહિના લગી પડ્યો અંગૂઠો, આટલા મહિના લગી પડ્યો. કમ ના બોલાવો? મારો અવાજ દબાવવા માંગો છો તમે? આદિવાસીનો કોઈનો અવાજ તમે દબાઈ ના શકો. જૂઠું કોઈનું નહીં બોલશો.
યુટ્યુબ પર બહુ વિડીયો જોઈ
અરે, યુટ્યુબ પર ફેમસ, ફેમસ. આજ લગી મારો એક વિડીયો યુટ્યુબ પર નહીં હોય.
એટલે તું આવ્યો ને વિડીયો.
હા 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 વાંધો નહીં. હા, ભલે મારી લીધો, મારી લીધો. પેલો અંદર વાળો લાકડી મારી આ બાજુ. તું હો, હું ફેર પકડી આ. હું બાપની દુકાન છે તમારી? સરકારી દુકાન છે ભાઈ, એટલું જ મેં કહું છું.
બાપ વાળી વાત ના કર.
તો પણ બાપની દુકાન, હા.
અંગૂઠો પડે છે?
પડે છે.
બસ તો પછી.
ચાર જણની કેવાયસી છે, ચારે ચાર જણનો અંગૂઠો પડે છે. પાડીને બતાવો, ચાલો, કેમ ના પડે? માર્યું ને, વિડીયો છે ને મારા જોડે. હા.
2 મિનિટ.
માર્યો, બધાએ જોયું, ફોનમાં જોયું. બોલાવો.
મારે તમારા છોરાને હાલ હોય તો હાલ, નહીં હાલ તો કઈ નહીં.
કમ ખિસ્સા મૂકું? પ્રૂફ છે મારા જોડે. જો, જો છે ને, નિશાની છે ને, છે, બધું છે મારા જોડે. ઝઘડો કરવા નહીં આવ્યો, હવાર નો અહીંયા 10 વાગે નો અહીંયા બેહી રહ્યો મેં.
વાત સાંભળ, આને સ્ટન્ટ શું કર્યું છે?
સ્ટાન્ડ મેં કઈ ઊભું નહીં કર્યું.
બસ બસ બકા, મેં સમજી ગયો તારી વાત.
ઉભા રહો, ઉભા રહો. મેં એ કાંડો
તારી વાત ગયા વર્ષે નવરાત્રીમાં તે ઊભું કર્યું.
નવા હા હા, નવરાત્રી નું, હા હા.
હજુ વિડીયો ઉતારે.
હા.
માણસ અકળાય ને.
હા હા, વાંધો નહીં.
એકલો તમારો છોરો બોલો.
હા, બોલો, નવરાત્રી નું બોલો સાહેબ, તમે તો સાહેબ છો.
ગારો બોલતો હતો ને નવરાત્રીમાં.
હા હા હા, બોલો બોલો, કઈ ગારો બોલેલો?
ગારો બોલતો હતો નવરાત્રીમાં, એ મને ખબર છે.
ના ના, બોલો બોલો.
બારીઓને એમ કરવાનું.
એકલા છોરાને તમે સતાવો એમ.
ના ના, તમે બોલો.
એ ભાઈ, જે હોય તે કહેતા નહીં કશું.
મારો ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. સાહેબ, સાહેબ બોલશે. ચાર જણની કેવાયસી છે, અંગૂઠો કોઈ બી નો પડે, ચાર જણનો પડે ને તો મેં આવ્યો ને જાતે તો ના પાડી દીધી મને કાલે સાંજે.
કાગળ હોજે લાવ્યો જ નહીં.
કાગળ મેં મંગાવ્યું.
મંગાવા એ જે પેલું નવું કઢાયું ને કાગળ, જે ચાર જણનું નામ કઢાયું છે, બરાબર? મારી વાત સાંભળજો.
જે લાવવાનું તે લાવવાનું.
લાવ્યું ને, મંગાવ્યું ને, તો મને ના કીધું કે દુકાન બંધ કરી દો, મારે નહીં દુકાન ખોલવી 8 વાગે લગી એમ. તો દુકાન
બોલ્યા નહીં, 8 વાગ્યા સુધી તો દુકાન ચાલતી.
દુકાનનો ટાઈમ કયો છે મને કહો, સરકારી ટાઈમ કયો છે?
કાલનો વિડીયો છે મારો.
મને તો 6 મહિનાથી નહીં આવતા.
6 મહિનાથી હા.
નહીં થતું.
તારે હાલવું હોય તો હાલ, નહીં તો તેલ લેવા જા.
હા.
નહીં તો બંધ કરી દે.
ગમે તે થશે, કેવાયસી બેવાયસી બધી કરાયેલી છે.
અને એવું નહીં કે અહીંયા ખાલી, અહીંયા એવું નહીં કે તારે અહીં લેવાનું, બરાબર? બીજી દુકાને તારે જવું હોય તો તઈ
ના ના, તમે બોલો, બોલવા દો. તમે પાછા આવો થોડું, બોલવા દો, બોલવા દો એમને.
ચાલુ જ પડે, બરાબર છે.
હા હા, બોલવા દો, બોલો બોલો તમે.
બધું આ
બોલો, બોલો. સ્ટન્ટ, સ્ટન્ટ, સાહેબની, બોલો સ્ટન્ટ. એ ગરીબ, બોલો, બોલો ને તારે સ્ટન્ટ. હા, હા, સ્ટન્ટ, અમારા સ્ટન્ટ. હવારનો 10 વાગ્યાનો આવીને બેહી રહ્યો, હવે 1:30 વાગ્યો તક દુકાન બંધ. તો આ ભાઈ આ મને મેં કીધું જમવાની હોય તો મને આ ભાઈ, મેં દુકાન બંધ એટલે મેં બહાર નીકળી ગયો, દુકાન બંધ થઈ. મેં દુકાન બંધ કીધી એટલે બહાર નીકળી ગયો. તો આ ભાઈ એમ કે તારો શું પ્રોબ્લેમ છે, કે તારો શું પ્રોબ્લેમ છે, ચાલ આ તારા હાથે સોલ્વ કરીએ. અંદર ગયો, અંદર ગયો એટલે પેલો ભાઈ લાકડી લઈને નીકળ્યો, લાકડી. દંડો લઈ નીકળ્યો, દંડો લઈ નીકળ્યો એટલે મને મારવાનો એમ? કોનો કાયદો છે અહીંયા? સરકારનો કાયદો છે? ઓ એટલે હું એટલે બોલ, હે, હું કર લે તું, કર લે, બોલ, બોલ, હું કરીશ તું? બોલ. હા, આય તું આય. આય. ઓય, તારી માને એટલે હું, તારી માને એટલે હું, તારી માને એટલે હું. હા, મારો હેડો. હા, મારો હેડો. ના, ના, મારો, મારો. આ લાકડી જો, લાકડી.
બાપના તું એમ
મેં હું કીધું? કશું બોલે નહીં. ના, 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 બોલો તમે જે બોલવું હોય તે.
મારો, અમે બહુ મારો મારા છોરાને.
દંડો હું એટલે હું તારી માને એટલે હું તારી માને એટલે હું હું કાકા, હું કાકા, એટલે આ બધું સબૂત છે, બધું સબૂત જ છે.
સરકારી દુકાન છે તો
હા, હા, તે કાકા તમે ગમે તે બોલો, રેકોર્ડિંગ છે.
બોનો નહીં બતાવો.
હું?
દુકાને બેટા હાલવા મોટ બધાને.
હા, આલો ને પગાર કોણ? તમુન આલે પગાર? અમુન આલે છે પગાર? સરકારી દુકાને બેહાડે એટલે સેવાનું કામ તો કરો ને, સેવાનું કામ અમારી રીતે કરો છો.
સેવાનું કામ કરે તો એમનો પગાર મળે જ ને, નહીં મળતો.
પગાર નહીં આલતા તમને સરકાર વાળા? એવું? હા, હા, પગાર નહીં આવતો ભાઈ, સરકારી દુકાનમાં પગાર નહીં આવતો. સાહેબ કે છે, સાહેબ, પગાર નહીં આવતો ભાઈ.
પગાર મળે છે કે કમિશન મળે? એને
હા, કમિશન, કમિશન, બરાબર બોલ્યા સાહેબ, કમિશન.
મારવા નહીં ખોલી.
હા, હા, આ રહ્યું સબૂત, આ હાથમાં. ના, બોલ્યા, બોલ્યા સાહેબ, કમિશન મળે ખાલી, બીજું કશું ના મળે. હા, હા.
ઉતાર દેવા દે પણ.
તમે આલો છો, સ્લીપ આલો છો, સ્લીપ? સ્લીપ આલો છો, જેના પૈસા કાઢો.
જો મેં પૂછ્યું એનો જવાબ પૂછ.
હા, તો કાઢો ને, અમે આલવા તૈયાર છે.
લેવા મોકલે તો કાગળ કેમ લાવ્યો?
5 રૂપિયા આલા છે, 5 રૂપિયા આલવા તૈયાર છે અમે. સ્લીપ આલો.
લાવ્યો નહીં.
સ્લીપ આલો તમે, 5 રૂપિયા આલવા અમે તૈયાર છે. સ્લીપ આલો, 5 રૂપિયા આલવા તૈયાર છે અમે.
હારું, બરે. કેટલા મહિનાથી આ સ્લીપ આલે છે?
પહેલા મારી વાઈફ આવી સ્લીપ લેવા, નહીં નીકળતી, પ્રિન્ટર બગડી ગયું. બરાબર, 111 રૂપિયા હતા, 111 રૂપિયા હતા, 140 રૂપિયા લીધા. બીજા મહિના મેં આવ્યો જાતે, ફોટો પાડ્યો, 240 રૂપિયા થયા. મેં કહ્યું, હોનો 240 રૂપિયા થયા? મેં કહ્યું, મને સ્લીપ બતાવો. તક સ્લીપ નહીં નીકળે. મને ફોટો, તક તું ફોટો પાડ લે. તો ફોટો પાડ્યો મેં, ફોટો મારામાં છે, બરાબર. તો 233 રૂપિયા થતેલા, 233, તો 240 તારે આપવા પડશે એવું મને કીધું. તો મેં કહ્યું, હેના આપવા પડશે એમ? તારે આપવા પડશે એમ.
નહીં કીધું.
તમે ના બોલશો, તમે ના બોલશો. છૂટા મેં છૂટા લાઈને આપેલા. બાજુની દુકાનમાં ગયો, મને ત્રણ જબલા ના આલ્યા, ત્રણ પ્લાસ્ટિકના જબલા ના આલ્યા, ત્રણ જબલા લાઈન.
અમે જબલા ના.
હા, તો એ જબલાનો ચાર્જ તમે કાપો છો 7 રૂપિયા. જબલાનો 7 રૂપિયા ચાર્જ કાપો છો.
લેવાના એટલે જાતે.
હા, તો ત્રણ જબલા મેં લાયો પેલી બાજુથી, ત્રણ જબલા લાયો તો 7 રૂપિયા વધારના હું કા લેવાના? હવારનો મેં કશું બોલ્યો? હવારનો કશું બોલ્યો મેં?
કરીને એની વહુને કે કાગળ લઈને આય.
હા, તો બરાબર જ છે ને. છે અમારા જોડે કાગળ, છે અમારા જોડે કાગળ. ફટા કાકા, મારું રેશન કાર્ડ લઈને આવો ખાલી. તમે અંદરથી જાઓ.
મારવા હારું તમે.
રેશન કાર્ડ મફત દેસાઈ ઉપર લખેલું હશે. હા, ઝઘડો કરવા આવે એટલે તમે લાકડીઓ લઈને અમને મારશો એમ ને? ઝઘડો કરવા અમે આવેલા, તમે લાકડીઓ લઈને અમને મારશો. વાહ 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 વાહ. હા, તમે સાહેબ છો ને, એટલે તમે બોલશો એ બરાબર છે. હા.
લાકડીઓ લઈને આવે, લાકડીઓ.
હા, તો છે ને મારા જોડે સબૂત, વિડીયો છે મારા જોડે. હા, ના, હવડે મૂક્યું છે લાઈનમાં. કઈ સોદું કઈ બનાઈ જાય આપણું ને. ના, રેશન કાર્ડ હાજર લઈ ગયેલા, હવડે લાઈન મૂકી છે. જોણીને કશું નહીં કરતો, મને કીધું.
આખું સ્ટન્ટ છે.
હા, સાહેબ બોલશે સ્ટન્ટ. ભાઈ, સ્ટન્ટ બધું આદિવાસીઓનું સ્ટન્ટ. આ આદિવાસીઓનું એટલે આદિવાસીઓનું સ્ટન્ટ. એટલે અમે ગરીબ લોકો, તમારું હું છીનવી લીધું?
તારી વાત કરું છું.
હા, તો અમે આદિવાસી છે. ના ના, આદિવાસી સ્ટન્ટ કરી છે. મેલા મફત દેસાઈ ઉપર લખેલું હશે.
આજથી અમારું રેશન બંધ અને મારું
ના ના, સરકારી એટલે એ લોકો ખાસે આપણું રેશન બંધ, એટલે કોઈ 2-3 મહિનાથી આપણને સતાવે છે, 3 મહિનાથી.
તાર તને મારવા હારું હોય બોલાવે.
તમે જૂઠું નહીં બોલશો.
ઓ, જૂઠું કોઈ નહીં બોલતું.
માર્યું મારા છોરાને કે છે.
માર્યો, આર્યો. આ કોણે, આના કોણે માર્યા?
કોઈ નહીં નખ માર્યા.
હા, તે સબૂત. હા, સબૂત છે. મારી જાતે મારે ને. હા, તો વાંધો નહીં, સબૂત છે અમારી જોડે. તમારી જોડે છે સબૂત? કોણે માર્યું? અમારી જાતે મારે એમ છે કોઈ?
આ બધું સબૂત ઉતારે છે.
હા, ના ના, વાંધો નહીં. આ બધું ફાડી નાખ્યું, કોણે ફાડી નાખ્યું? તમે નહીં ફાડ્યું, જે દુકાનના માલિક છે ને એમને ફાડ્યું છે.
આ છોરો જોવાની ને.
બંધ થઈ ગયો. હા, મરવા દેલા બધા.
મારું રેશન કાર્ડ છે ને પણ અંદર.
તો લીલો ને હાલશે.
ના, હાલે નહીં. મારો અંગૂઠો પાડ્યા લો, મેં જતો રહીશ. મને મારું સરકારી જે મળે છે, મારા નંબર પ્રમાણે આવતું હશે, એ મને કરી આવજો એવું કઉ છું મેં. ના, મેં બેસ, મેં 3 વાગે મને કીધું 3 વાગે આવજો, તમે 3 વાગે લગી બેસ, બરાબર? એવું કશું છે નહીં મારે.
તારું રેશન નંબર હશે, નંબર પ્રમાણે નીકળશે એટલે તને બોલાશે.
હા, વાંધો નહીં. માર્યું છે સાહેબ, સાહેબ માર્યું છે.
મારી વાત સાંભળો.
સાહેબ, માર્યું છે.
2 મિનિટ, 2
લડવા
એમનો અંગૂઠો નહીં પડતો, એમની કેવાયસી નહીં એટલે એ ના આવે.
આટલા વર્ષો થયો, મારી વાત સાંભળો તમે, આટલા વર્ષો થયા હતા કોઈના મારે?
જો રેશન કાર્ડ ખોવાઈ ગયું આપણું ભાઈ.
આટલા વર્ષો થયા.
ના ના સાહેબ, રેશન કાર્ડ બી ખોવાઈ ગયું.
તારી માને વાત કરવા દે.
હા હા, ચાલો કરો.
આટલા વર્ષો થયા, કોઈ રગા ફુવાએ કે રગા શેઠે કોઈને મારેલું?
મને માર્યું ને?
આજે કામ એવું કર્યું?
આજે મારી.
મને માર્યું ને?
આપણે દંડો
કમ માર્યું?
કમ માર્યું?
કમ માર્યું? હા, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
તું જ કે કમ તું કેમ પણ તને ખબર છે ને?
ના, તમે કો કમ માર્યું? ચલો. જો સાંભળો, મેં કમ માર્યું એ કહું તો હું મેં છઠ્ઠા મહિનામાં મારી વાઈફે સ્લીપ માગી, કેમ કે મેં કેવડાયેલું મને સ્લીપ આપો.
કે કે
111 રૂપિયા થતેલા, પકડ, 111 રૂપિયા થતેલા, બંધ ના થઈ જા. તો 140 રૂપિયા લીધા. તો મારી વાઈફે 150 રૂપિયા આલ્યા, તો 10 રૂપિયાનો સાબુ લેવડાયો. જૂઠી કહાણી કેતો જ નહીં મેં. પછી સાતમા મહિનામાં જયારે 8 તારીખે મેં લેવા આવ્યા હતા, 233 રૂપિયા થતેલા. તો મને મોઢા પર કીધું કે તારા 240 આલવાના. મેં કહ્યું કેમ 240? મને સ્લીપ આલો. કે સ્લીપ પ્રિન્ટર બગડી ગયું છે, પ્રિન્ટર બગડી ગયું, બરાબર. તો મેં કહ્યું મને અંદર દેખાડો, પ્રિન્ટર બગડ્યું તો સ્લીપ ના આપો તો ભલે. ત્યાં કે તું ફોટો પાડે. તો મેં ફોટો પાડ્યો તો 233 રૂપિયા થતેલા. તો મને એવું કીધું 233.80 પૈસા થતેલા. તો મેં ગૂગલ પે કર્યું. તો મને કીધું ગૂગલ પે નહીં ચાલતું, બરાબર. ગૂગલ પે નહીં ચાલતું તો મેં કહ્યું સારું, હું તમને 233 રૂપિયા ખુલ્લા લાઈને આલું. તો 233 રૂપિયા ખુલ્લા લાઈને આલ્યા, બરાબર. તો મને છેલ્લે છેલ્લે જતા જતા હું કીધું કે તને જોઈ લઈશ, તમને બહુ તકલીફો છે ને, આ બધી સ્લીપો નહીં આલતા, તો તમને જોઈ લઈશ એમ. તો મેં કહ્યું જોઈ લેજો. મેં કીધું હા, કીધું.
એવું કીધું?
હા, એ વિડીયો નહીં પણ મેં મારી જાતે કહું છું ને.
જાત નક્કી કરી નાખ્યું તે?
નક્કી નહીં કર્યું, નક્કી નહીં કર્યું. મને મારા પર વિશ્વાસ છે. નક્કી નહીં કર્યું સાહેબ. ઓ સાહેબ, એ બાજુ ના વાત કરશો, મારી જોડે વાત કરો. ખોટી વાત નહીં કરતો, ખોટી વાત નહીં કરતો, ખોટી વાત નહીં કરતો.
મારતો નહીં.
હા.
કરે છે.
ના ના, એમને અકરાવા દો, દેખાય છે બધું. ખોટી વાત મેં બિલકુલ કરું ના.
સિસ્ટમથી ચાલવાનું છે એટલે તો આપણે
સિસ્ટમથી અત્યાર લગી ચાલે નહીં તો, સિસ્ટમથી ચાલે નહીં તો ચાલવાનું નહીં.
તારી પાછળ કેટલા પીઠબળ કામ કરે છે મને ખબર છે.
અરે મારા પાસે કોઈ પીઠબળ કામ નહીં કરતું.
અને એ કમ તમે આવું બધું મુશ્કેલીજનક વાત કરો તે ખબર છે.
કશું બી નહીં કરતા. કશું અમે કરતા નહીં, કશું અમે કરતા નહીં, કશું અમે કરતા નહીં. કશું આ બાજુ વાત કરો, એ બાજુ નહીં.
સીધી એટ્રોસિટી.
એ એટ્રોસિટી ગમે તે હોય, એટ્રોસિટી હોય, ગમે તે હોય.
લગાવવા માટેનો કાર્યક્રમ છે.
મારી વાત પૂરી કેમ ના થવી? મારી વાત પૂરી કેમ ના હોંભળી ને તો મને ધમકી આલી, બરાબર.
બધી હોંભળી લીધી તારી વાત.
તો મેં જતો રહ્યો.
કોઈ ધમકી નથી.
તો આ ફેર આવ્યો.
કોઈ ધમકી નથી આપી તને.
કીધું ને મેં આગળથી વાત કરી.
કોઈ ધમકી નથી.
ના ના, કેટલા વાગે? મારો અંગૂઠો પડશે કે નહીં પડશે?
આલુ હોય તો આલો, નહીં આપણે નહીં જોતું બાપા.
અહીંયા
આપણે તો ગરીબ લોકો વેચાતું ખાસી અહીંયા હતા, આપણે ખાસી ભૂખા મરીએ છે આપણે.
રેશન કાર્ડ મારું નહીં
મજૂરી કરીને ખાઈએ છે.
રેશન કાર્ડ આપી દો.
રેશન કાર્ડ કઈ છે?
બહારથી જો મારું કાકા બી હવડે જતા રહ્યા.
રેશન કાર્ડ કાઢી લીધું છે.
એ કાકા એમની પાછળ મૂક્યું.
કાકા હતા ને એમપી વાળા, એની પાછળ.
ત્યાંથી કઈ ગયું રેશન કાર્ડ?
હા, તો એ જ જોવાનું ને. એ રેશન કાર્ડ કઈ?
એનો વિડીયો ઉતારવાનો તારે, એ વિડીયો ઉતારવાનો.
હા, એ રેશન કાર્ડ પાછળ જોડો લઈ લઈને ફરું મેં. આ રેશન કાર્ડ મારું ખોવાઈ ગયું, બરાબર? હા, મેં એક નંબરનો જુઠ્ઠો. તમે હાચા હાચા. આજે લઈ ગયો, સવારમાં આવીને મૂક્યો એ રેશન કાર્ડ. હા, તો બહારથી જ લાઈન અવડે ગયા અંદર. ના ના, હા, તમારું પ્રાઇવેટ દુકાન એટલે કાઢી મૂકો.
સરકારી દુકાન નહીં આ.
સરકારી દુકાન નહીં ને?
કોઈ પ્રાઇવેટની વાત નહીં કરતો.
હા, તો નીકળો અહીંથી એમ કે એટલે, નીકળો અહીંથી એમ એટલે.
તારી દેજો, હમારે નહીં જો.
હવે એને કશું કરવાનું નહીં આવે બકા.
મેં કીધું ને ખાઈ લો, મેં જમી લો, જમવાનો ટાઈમ હોય.
ચર્ચા
ના, જમવાનો ટાઈમ હોય, બરાબર? મેં કીધું જમી લો એમ. પેલો કૃષ્ણ એમ કે તારો શું પ્રોબ્લેમ છે કઈથી, કે ચાલ કે તારી પ્રોબ્લેમ સોલ્યુશન કરે. સોલ્યુશન કરતા આવે પેલો ભાઈ દંડો લઈને બહાર નીકળ્યો મને મારવા. હા, જોણી, હા, જોણી નકરાવું મેં. હા, જોણી નકરાવું, જોણી જોણી નકરાવું મેં. હા, જોણી જોણી નકરાવું છે બધું જ મારું જોડે પ્રૂફ. હા, પ્રૂફ છે. આ બધું પ્રૂફ છે. આજે મને કહેતા કે છોકરાઓને ચડાવો, સ્લીપ આલો ને તો કોઈને ના ચડે. સ્લીપ કમ ના 5 રૂપિયા હાલો, તમે સ્લીપ નહીં આપો.
ચાલો ચાલો ચાલો.
ના ના, કાકી હાજે બોલતેલા કે તમે છોકરાઓને ચડાવો એમ. અમારી ટીવી ની વાત ચાલતી ને કાકા, છોકરાઓને ચડાવો એમ. બોલો બોલો, ના બોલવા દો. મારા પર હું અકરાય બતાવે.
ચાલો ચાલો ચાલો.
ગરીબોને ખાઈને કેટલા દાડા?
ના ના, 3 વાગ્યા.